તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો લોકસભા ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ રાજકીય પક્ષોના સંમેલનની શરૂઆત થઈ ચૂકી છે. એક તરફ દિલ્હીમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે તો બીજી તરફ ભાજપના કિસાન સંમેલનમાં ખેડૂત રસ દાખવી રહ્યા નથી. Himatnagar માં યોજાયેલા ભાજપ કિસાન સંમેલનમાં અડધો અડધ ખુરશીઓ ખાલી જોવા મળી. મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી કૈલાશ વિજયવર્ગીય પણ આ સંમેલનમાં હાજર હતા, પરંતુ ખેડૂતોને ભેગા કરવામાં ભાજપના કિસાન મોરચાને ફાંફા પડી ગયા. સંમેલન તો ખેડૂતોનું હતું, પણ ખેડૂતોએ જ આવવાનું ટાળ્યું. અંતે ખાલી ખુરશીઓ ભરવા કાર્યકર્તાઓને બેસાડી દેવાયા, તો પણ હોલમાં અડધો અડધ ખુરશીઓ ખાલી જોવા મળી. તો Himatnagar ખાતે ભાજપ કિસાન સંમેલનનો ફિયાસ્કો થતો જોવા મળ્યો છે. ભાજપ કિસાન સંમેલનમાં મોટા ભાગની ખુરશીઓ ખાલી જોવા મળી હતી. ભાજપ કિસાન સંમેલનમાં ખેડૂતો ગેરહાજર રહ્યા છે અને અહીંયા ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધારી દીધી છે. એક તરફ હવે લોકસભાની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ગયું છે ત્યારે ખેડૂતોની નારાજગી તો સામે આવી જ છે અને દિલ્હીમાં પણ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે Himatnagar માં જે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું તે ખેડૂતો માટેનું સંમેલન હતું, પરંતુ તેમાં ખેડૂતો જ ગેરહાજર જોવા મળ્યા હતા. અનેક પ્રયત્ન છતાં પણ કોઈ જ ખેડૂતો આવવા માટે તૈયાર ન હોવાના કારણે આખરે કાર્યકર્તાઓને બેસાડવામાં આવ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, Himatnagar માં ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે સંમેલનનો ફિયાસ્કો જોવા મળ્યો, કારણ કે ખેડૂતો જ ન પહોંચ્યા. જ્યારે સંમેલન ખેડૂતોનું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ચિંતામાં વધારો, શું વિગતો?
ધોની, લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ સાબરકાંઠા જિલ્લામાં હવે સંમેલનો યોજાઈ રહ્યા છે. Himatnagar ના સ્વામિનારાયણ મંદિર ખાતે આજે આ કિસાન સંમેલનનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લા 15 દિવસથી તેનું માર્કેટિંગ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી હતી. એમ છતાં આજે કોઈ પણ ખેડૂતે આ સંમેલનમાં જવાનું ટાળ્યું હતું. 70% ખુરશીઓ ખાલી રહી હતી, જેના કારણે ભાજપના જે કાર્યકરો હતા તે ખેસ પહેરીને બેસેલા ખુરશીઓમાં નજરે પડતા હતા અને પાછળની તમામ ખુરશીઓ ખાલી હતી. તમને જણાવી દઈએ કે આ સંમેલનમાં મધ્યપ્રદેશના કેબિનેટ પ્રધાન કૈલાસ વિજયવર્ગીય પણ હાજર રહ્યા હતા. આમ છતાં ભાજપના અગ્રહરોળના નેતાઓ હોવા છતાં કોઈ ખેડૂતોએ આ કિસાન સંમેલનમાં આવવાનું ટાળ્યું હતું. જી.
જી, આભાર ક્ષિતિજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.